બોલીવુડના ખ્યાતનામ સિંગર પૂર્વા મંત્રી અને તેમની ટીમ સુરતના આંગણે સ્ટેરી નાઇટનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. surat ભારતનું એક એવું શહેર છે કે જ્યાં દેશના તમામ રાજ્યોના લોકો વસે છે. 2024નું વર્ષ જોત જોતામાં પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે વર્ષનો અંતિમ દિવસ એટલે કે 31 ડિસેમ્બરની ઉજવણી કરવા, નવા વર્ષની વધામણી કરવા જેબીઆર એન્ટરટેનમેન્ટ બોલીવુડના ખ્યાતનામ સિંગર પૂર્વા મંત્રી અને તેમની ટીમ સુરતના આંગણે સ્ટેરી નાઇટનું ભવ્ય આયોજન કરાવવા જઈ રહ્યું છે. surat એરપોર્ટની સામે આવેલા વાયપીડીએસી ડોમ ખાતે 31 ડિસેમ્બરના રોજ ભવ્ય ડેકોરેશન, ઇન્ટરનેશનલ કક્ષાના સાઉન્ડ સિસ્ટમ, લાઇટ અને ઇન્ડોર ફાયર શો સાથે નવા વર્ષને વધાવવા સુરતીજનો ઉમટી પડશે. ઇવેન્ટ સ્થળની વાત કરતા આયોજક ટીમના જેનિલ ગોયાણીએ જણાવ્યું હતું, 72,000 સ્ક્વેર ફૂટથી વધુના એરિયામાં 15,000થી વધુની કેપેસિટી ધરાવતા હોલમાં 2500થી વધુ ફોર વ્હીલ, 3000થી વધુ ટુ વ્હીલ બાઇક પાર્કિંગ ક્ષમતા ધરાવે છે. 100% fire safety, emergency service, bouncer security સાથે પોલીસ ટીમ, મેડિકલ ટીમ સાથેના ઇવેન્ટમાં સુરતીઓ 100% સુરક્ષિત વાતાવરણ અનુભવશે, આયોજક ટીમે જણાવ્યું છે. બોલિવૂડ કલાકાર પૂર્વા મંત્રીની વાત કરીએ તો બોલિવૂડની અનેક ફિલ્મોમાં સિંગર તરીકે પોતાની કલાકારી પ્રદર્શિત કરી છે. સુરતમાં સૌપ્રથમવાર કોઈ બોલિવૂડ સિંગર દ્વારા નવા વર્ષની ઉજવણી કરવા માટે હાજીરથી સુરતીઓમાં ઉત્સાહ વધ્યો છે. અમે આપ સૌને પરિવાર સાથે વર્ષના અંતિમ દિવસને ઉજવવા, નવા વર્ષના આવકાર અમારી સાથે જોડાવા આમંત્રિત કરીએ છીએ. ઇવેન્ટ માટેના પાસબુક my show અને એક્ટોપાસ પરથી ઓનલાઈન મેળવી શકાશે. બોલિવૂડ કલાકાર પૂર્વા મંત્રીએ પોતે સુરતમાં પ્રથમ વખત 31 ડિસેમ્બરની ઇવેન્ટમાં પરફોર્મ કરવા જઈ રહ્યા છે. ઉત્સાહિત અવાજમાં પોતાની ભાવનાઓ વ્યક્ત કરી હતી. સુરતીઓ ઉત્સવ પ્રિય અને સંગીત પ્રિય છે તે બાબતે તેઓ પસંદ છે એ વાત કરતા સુરતીઓને પોતાની ઇવેન્ટમાં ભાગ લેવા આમંત્રિત કર્યા હતા.
पहले तो मैं thank you बोलना चाहूँगी जेबीआर एंटरटेनमेंट को 31st new years eve को इतना बड़े लेवल पे ऑर्गेनाइज करने के लिए और मुझे इनवाइट करने के लिए। surat वालों के सामने मैं प्रेजेंट करूंगी ऐसी 31st new year कि आप लोग देखते रह जाएंगे, धमाल मचाएंगे। 2024 को thank you बोलेंगे क्योंकि हम सबके लिए 2024 बहुत स्पेशल रहा है और बहुत प्यार से welcome करेंगे 2025 का। तो ज़रा आ जाइए, मिल के धमाल मचाएंगे, एक ऐसा यादगार इवेंट करेंगे कि पूरा इंडिया और पूरा वर्ल्ड देखता रह जाए। तो जल्दी जाइए, अपने टिकट्स बुक करिए और सोल्ड आउट शो बना दो जल्दी से। मिलते हैं।
New Year night with Purva Mantri. Surat ભારતમાં એક એવું શહેર છે જ્યાં દેશના તમામ રાજ્યના લોકો વસે છે. 2024નું વર્ષ જોત જોતામાં પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે વર્ષનો અંતિમ દિવસ એટલે કે 31 ડિસેમ્બરની ઉજવણી કરવા અને નવા વર્ષની વધામણી કરવા જેબીઆર એન્ટરટેનમેન્ટ બોલિવૂડના ખ્યાતનામ સિંગર એવા પૂર્વા મંત્રી અને તેમની ટીમને સુરતના આંગણે સ્ટેરી નાઇટનું ભવ્ય આયોજન કરી રહ્યું છે. તો surat એરપોર્ટની સામે આવેલા વાયપીડી ડોમ ખાતે 31 ડિસેમ્બરના રોજ ભવ્ય ડેકોરેશન, ઇન્ટરનેશનલ કક્ષાના sound system, light, indoor fire show સાથે નવા વર્ષની સુરતી સાથે નવી એક ઉમટીને ઉજવણી કરશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.